અપાર id બનાવવા માટે ઘણી શાળાઓમાંથી ફોન આવે છે કે આધાર કાર્ડમાં અને યુડાઇઝમાં સેમ હોવા છતાં પણ અપાર id બનતું નથી. એ મિત્રો ભૂલ થતી હશે. જો તમે આધાર કાર્ડ એટલે કે આપણું જો અહીંયા બાળકનું આ જે તમારું ડેશબોર્ડ છે, અહીંયા બાળકનું અહીંયા જીપી છે, બરાબર. આ જીપી ઈપી આપણે પહેલાં તો આ વ્યૂ મેનેજ પર જવાનું, બરાબર. પછી આ બાળકોનું આ જીપી છે, બરાબર. દાખલા તરીકે આ એક રાહુલભાઈ ભરવાડ પ્રિયાબેન રાહુલભાઈ નામ છે, બરાબર. તો એનું આ જનરલ પ્રોફાઇલ પર પહેલાં જોવાનું, આ જનરલ પ્રોફાઇલ, બરાબર. હવે એનું એ બાળકનું નામ અહીંયા જુઓ, આ ભરવાડ પ્રિયાબેન રાહુલભાઈ લખેલું છે, બરાબર, એનું નામ. અને અહીંયા જુઓ આ આધાર કાર્ડ, એની નીચે જુઓ તમે કે અહીંયા આધાર કાર્ડ જે છે એ નંબર છે અને અહીંયા એનું આધાર કાર્ડ નામ જો ચાર પોઈન્ટ એક પોઈન્ટ આઠ name of student as per Aadhaar card, એટલે અહીંયા આધાર કાર્ડ પ્રમાણેનું નામ હોવું જોઈએ. અને અહીંયા નીચે જુઓ આ મોબાઈલ નંબર પણ અહીંયા નવ નવ નાખેલો હોવો જોઈએ નહીં, બરાબર. તો આ બાબતો ખાસ યાદ રાખવાની. આમાં આધાર કાર્ડ પ્રમાણે જો કોઈનું ભાઈની જગ્યાએ બીએચઆઈએ કે સ્પેલિંગનો બી મિસ્ટેક હોય છે તો એ ખાસ યાદ રાખવાનું, બરાબર. હવે આ જોઈ લીધા પછી જો અહીંયા જુઓ તમે આ સ્કૂલ રેકોર્ડ, આ નામ જે અહીંયા છે એ નામ અને અહીંયા આધાર નામ આ ચાર પોઈન્ટ એક આઠમાં એ સેમ હશે તો જ અપાર id બનશે. પછી આ જોઈ લીધા પછી, બરાબર, આ સેવ કર્યા પછી આ તો તમે કરેલું જ છે લીલા કલરનું, બરાબર. પછી આ બાજુ અપાર મોડ્યુલમાં આપણે જવાનું, અપાર મોડ્યુલમાં જઈ આ ધોરણ સિલેક્ટ કરવાનું, બરાબર. અહીંયા ઓલ બતાવશે. અહીંયા જે છે એ અહીંયા આ જનરેટ પર ક્લિક કરવાનું, બરાબર, જનરેટ પર ક્લિક કરવાનું. પછી અહીંયા તમને બતાવે છે જો કે આ બેઝિક સ્ટુડન્ટ નેમ, બરાબર. આ જો આ જે બાળક છે અહીંયા આ નામ છે, બરાબર, કે ભરવાડ શ્રદ્ધાબેન રાહુલભાઈ, બરાબર. અને આ આધાર કાર્ડ, જો આધાર કાર્ડ પર અહીંયા નીચે નામ બતાવે છે, જો આ આ આધાર કાર્ડનું નામ છે, બરાબર. એટલે આ નામ અને આ નામ એટલે મેચ થવા જોઈએ, બરાબર. એમાં અહીંયા મોબાઈલ નંબર બતાવે છે, એ વિગતો બતાવે છે. અને આધાર કાર્ડમાં જો અહીં ખોટું હોય તો તમારે પહેલાં જનરલ પ્રોફાઇલ આગળ જઈને એની જનરલ પ્રોફાઇલમાં સુધારો કરવાનો, બરાબર. પછી અહીંયા વાલીનો નામ આવશે. અહીંયા એનું પ્રૂફ શું છે, આ ફાધર મધર અહીંયા સિલેક્ટ કરવાનું, બરાબર. અહીંયા પ્રૂફ શું છે તો આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય એ સિલેક્ટ કરવાનું, બરાબર. અને અહીંયા પ્રૂફ નંબર એટલે કે વાલીનો આધાર કાર્ડ નંબર. પછી અહીંયા સ્થળ લખી દેવાનું, બરાબર. આ બાજુ આ બાજુ તારીખ સિલેક્ટ કરવાની અને પછી અહીંયા સબમિટ બટન કરવાનું છે મિત્રો. અહીંયા સબમિટ, બરાબર. આ કન્ફર્મ આપવાનું એટલે તમારું અપાર આઈડી બનશે. અને જો આધાર કાર્ડ અને નામમાં કે જન્મ તારીખમાં જો આધાર કાર્ડમાં અને એમ ભૂલ હશે તો લાલ અક્ષરની એરર આવશે, જનરેટ થાય નહીં.